તો શીંગના દાણા એમાંથી કાઢવાની કોશિશ કરે છે. તો શીંગના દાણા એને છે ને બહુ પસંદ હોય છે. થોડુંક ફૂટે છે એવું લાગે છે મને. સાસ આટી એક બે જંગલી કબૂતર છે અંદર ગળીને બેઠા હતા, આપણે છે ને પકડી લીધા છે અંદર જરા. તો બતાવી દઉં એકવાર, મસ્ત મજાના બતાવી દઉં તમને. કબૂતર અંદર નાય છે ને, આપણે થોડી ઘણી છે ને દવા અંદર નાખવું. તો આની અંદર પાણી આપણે ભરવા એટલી વાર છે, તો પાણી ભરી દે, સાફ થઈ. મિત્રો, કેમ છે મિત્રો? ખૂબ મજામાં છે અને મજામાં જ રહેવાનું. સ્વાગત છે બધાને ફરી એકવાર નવા વિડીયોની અંદર. તો અત્યારે મિત્રો આજે આપણે સવારની અંદર નવા વિડીયોની શરૂઆત કરી છે. તો આજે આપણે જંગલી કબૂતરનો માળો છે, એની અંદર જે એક બચ્ચું કદાચ થવાનું છે તો એ આપણે જોવાનું છે. બાકી કાલે મેં જોયું છે તો થોડુંક બચ્ચું થશે એવું લાગતું મને, કારણ કે ઈંડું જે આપણે અડ્યું છે ત્યારે થોડું ઘણું એની અંદર મુવમેન્ટ મને લાગતું હોય. હાથમાં અંદર આપણે પકડી રાખીએ એટલે ટક ટકનો અંદર અવાજ આવે. તો વૈસે થોડુંક ફૂટી ગયેલું પણ મને લાગતું હતું. તો બચ્ચું કદાચ આજે થઈ ગયું છે. તો હમણાં બે બચ્ચા છે ઓલરેડી અને ત્રીજું લગભગ થઈ જશે. તો હાલો, એ પહેલાં તમને થોડું ઘણું રિવ્યૂ આપી દઉં અત્યારે. તો જો આવડો કબૂતર છે, ક્યારનું બચ્ચાના દાણા છે એ આપે છે, ચણ આપે છે ક્યારનું. જો ક્યારનું ચોટીગર છે એ ચણ આપે છે બંને બચ્ચાને. અને બાકી આની અંદર તો બચ્ચા છે અત્યારે. અને અત્યારે આપણે થોડા ઘણા દાણાને એવું નીચેથી નીરું હતું તો ખાઈને આવ્યું છે, પાણી બાણી પીને અને બચ્ચાને શણ આપે છે. તો બાકી તમને રોલર ભાઈ આપણે બતાવી દઉં, એની અંદર ઈંડા છે અત્યારે છાંટીને છે એની. અત્યારે કબૂતરને બાકી આપણે ખોલી નાખ્યા. તો મોજાગર કબૂતર આવવાની કોશિશ કરે છે, પણ આવી ગયું છે નીચે, આની અંદર આવવાની કોશિશ કરે છે. બાકી ચોટીગર બેઠું છે અહીંયા, બચ્ચું બેઠું છે એની સાઈડમાં. તો બાકી કંઈ છે નહીં બીજું. તો હાલો આપણે હવે નીચે જઈએ ને થોડુંક ઘણું કંઈક એડજસ્ટમેન્ટ કરી. બાકી જો આ કબૂતર. તો મિત્રો કબૂતર છે, બચ્ચાને દાણા દઈ રહ્યું છે, સેન્ડ દે છે અત્યારે. જો ચોટીગર કબૂતર છે અને બંને બચ્ચા છે. કેવા થાય તો કોને ખબર હોય, જોઈ. ચોટીગર કબૂતર છે, અત્યારે દાણા દેશે બંનેને. જો શરણ આપે છે અત્યારે. મિત્રો અત્યારમાં આજે આપણે કુંડી સાફ કરવાની છે, એટલે તો પાણી હંધી ખાલી કરી નાખ્યું છે. બાકી ડેમની અંદરથી મસ્ત મજાનું એક કેન આપણે ભરીને વી આવી, મસ્ત મજાનું પ્યોર પાણી. તો જો કુંડી આપણે હજી સાફ કરી નાખી છે, ખાલી કરી નાખ્યું છે પાણી. તો થોડું ઘણું આપણે સાફ કરી નાખીએ અને પાણી ભરી દઈએ અને થોડું ઘણું પાવડર પણ મિલાવી દઈએ દવા. તો હાલો ડેમની અંદર એક મસ્ત મજાનું પાણી બતાવી. મિત્રો આ રહ્યો મસ્ત મજાનો ડેમનો લુક. અત્યારે જો તમે સવાર સવારની અંદર મસ્ત મજાનો ડેમનો લુક આવી રહ્યો છે. અત્યારે સવારનો ટાઈમ છે, કાફી મસ્ત મજાનો લુક આવી રહ્યો છે. તો જુઓ, તો હાલો આપણે ફટાફટ પાણી ભરી લઈએ આની અંદરથી.
તો હાલો પાણી ભરીને પછી જઈએ. મિત્રો, આપણે કુંડી છે સાફ થઈ જશે બિલકુલ મસ્ત મજાની. તો જુઓ, તો આની અંદર પાણી આપણે ભરવા એટલી વાર છે, તો પાણી ભરી દઈએ. સાફ થઈ ગયું છે મસ્ત મજાની. જુઓ, તો પાણી ભરી દઈએ. ક્યાં આપણે ભરેલું છે, જો એટલું ભર્યું છે, સાફ કરવામાં એટલું પાણી જોઈ ગયું આપણે. ચાલો ભરી દઈએ. તો મિત્રો, આપણે પાણી ભરી દીધું છે ને કબૂતર તો નાહવા માટે આવ્યા છે, નાય છે, તે નાહવાની કોશિશ કરે છે. તો મિત્રો, તો કબૂતર હતા નાય છે ને આપણે થોડી ઘણી છે ને દવા અંદર નાખી દઈએ આવડીએ પાવડર આપણો. તો આની અંદર છે નાખેલો, તો થોડો ઘણો આપણે એડ કરી દઈએ આની અંદર. નાય છે તો ગયા છે હંધાઈ, તો આપણે નાખી દઈએ થોડો ઘણો. તો હાલો મિત્રો, આપણે આની અંદર જો એટલો પાવડર લઈ લીધો છે, તો નાખી દઈએ આની અંદર હવે. તો મિત્રો, આપણે જો દવા હંધી નાખીને કમ્પ્લીટ થઈ ગયું છે અને ઢાંકી દીધી છે કુંડીને પાછી, કારણ કે કબૂતર નાય છે એટલે પાણી ખરાબ કરી નાખશે, એટલે આપણે તો ઢાંકી દીધી છે. તો હાલો મૂકી આવીએ આને પાછું. મિત્રો, અત્યારે થઈ ગયા છે બપોરના, આપણે આવ્યા છે સેટઅપ ઉપર. તો ધીમે ધીમે આપણે આવ્યા ને તો થોડાક એક બે જંગલી કબૂતર છે અંદર ગળીને બેઠા હતા, આપણે છે ને પકડી લીધા છે અંદર જરા. એટલે બતાવી દઉં એકવાર મસ્ત મજાના, બતાવી દઉં તમને. આ રહ્યા જંગલી કબૂતર, બંને બેઠા છે આની અંદર. તો આનો આપણે શું ઈલાજ કરીશું એ કમેન્ટની અંદર જણાવો ફટાફટ. જો બંને કબૂતર રહ્યા આમાં અંદર જો બેઠા ને, તો આપણે છે ને આને પૂરી દઈએ થોડીક વાર માટે સાંજ સુધી. તો એ પાછા આમાં બીજા એક ન આવવા દે, એટલા માટે એનું કંઈક ઈલાજ કરવું પડે. તો આની અંદર છે બેઠા, જો ચાટીની બાજુમાં. ચાટીને અત્યારે હોત ને બહાર તો અહીંયા ન ગળ્યા હોત. આની અંદર પણ એક કબૂતર બેઠો છે અત્યારે. બાકી હાલો આને પકડી લઈએ આપણે, પકડી લઈએ હાલો ફટાફટ. તો મિત્રો, અત્યારે તો આને આપણે સુરક્ષિત રીતે આ પિંજરાની અંદર કેદ કરી દે છે, એકદમ નાના એવા પિંજરાની અંદર. તો હા સુધી આપણે આને રહેવા દઈશું. તો આપણે હા સુધી આને રહેવા દઈશું, પછી હા પાછા ઉડાડી મૂકશું. તો હા સુધી આપણે છતની ઉપર અત્યારે મૂક્યું છે પિંજરું, જોવા આવી રીતના છે અંદર. તો પિંજરું થોડુંક નાનું પડે છે પણ હવે હાલશે. જો તો આની અંદર છે બંને કબૂતર જંગલી, અને હા મેં રહ્યું આપણું સેટઅપ. તો હાલો અહીંયા રહેવા દઈએ થોડીક વાર માટે, હમણાં હાજ પડી જ જશે. મિત્રો, અત્યારે આપણે ખેતરની અંદર પાણી શરૂ છે અને સિરાજીની અંદર આપણે આવી ગયા છે દાણા ખાવા માટે. તો પાણી શરૂ છે આવી રીતના કંઈક. તો આપણે થોડા ઘણા શીંગ આમાંથી જડે છે, એટલે થોડા ઘણા દાણા છે ને આપણે કાઢી કાઢીને દઈએ છીએ. તો હવે ઉડી ગયા છે, બે ત્રણ દાણા છે પીડ્યા રહે. તો પાછા આવે ઠીક છે, નકર પાછા આપણે ઘરે લાતા હતા નાજીને આપણે નીરી દઈશું. તો ક્યારના આપણે ખવડાવતા હા, તો થોડાક બે ત્રણ વિધા હા. તો હવે કબૂતર હવે ઉડી ગયા હે, તો પાછા સેટઅપની ઉપર બેસી ગયા બધા. તો હાલો હવે થોડું ઘણું પાણી વાળી પછી જાય ઘર બાજુ. મિત્રો યાર, આપણે છે ને જંગલી કબૂતરનો છે માળો કે જોઈ લગભગ આપણે 2-3 દિવસ થઈ ગયા છે, તો એના બચ્ચા છે થાક છે કે નહીં એમ આપણે જોવાનું છે. તો હાલ ફટાફટ જઈ ઉપર ને એને જોઈ તો બચ્ચા બચ્ચા કંઈ થયું છે કે નહીં એમ અંદર જોઈએ આપણે ઉપર ચડીને. તો સ્ટેન્ડ હું અહીં લેતો આવ્યો છું હારતથી. તો હાલો ઉપર ચડીને ફટાફટ તમને હું બતાવી દઉં કે અંદર હું માહોલ છે એમ. તો જો કબૂતર અત્યારે બેઠું છે એકદમ મસ્ત રીતે, મસ્ત મજાનું. તો મારવાની કોશિશ કરે છે મને, ચાલુ મારે છે. જો તો એની નીચે બે ઈંડા છે અને બે બચ્ચા તો સેજથી જુઓ, એટલે ચાર વસ્તુ થાય ટોટલ. તો હમણાં હું તમને બતાવી દઉં. તો મને મારે છે તો એ ઘડીક વાર સાઈડમાં ચલે જાઉં. તો મિત્રો હું છે નીચે આમ જોઈ લઈએ આપણે. તો જુઓ કબૂતર થોડુંક સાઈડમાં આવી ગયું છે, તો જોઈ લઈએ આપણે. મને સાસ આટી ગઈ મિત્રો તાણીને એક તો. साला बहुत डेंजर लगता है, चला जा भाई। तो चलिए देख लेते हैं इसके अंदर क्या है। तो मुझे लगता है अंडे है अभी तो। तो चलिए निकालते हैं बाहर इसको। तो अभी दोनों के दोनों अंडे ही है देखे। તો જો મિત્રો ઈંડા છે બંને. તો મિત્રો આ છે ને ઉઝરવાનું છે એવું મને લાગે છે. અહીંથી જો થોડુંક ફૂટે છે એવું લાગે છે. જો અંદર લગભગ મને અવાજ પણ મહેસૂસ થાય છે. જો અહીંથી આ ઉઝરવાનું છે તો અંદર લગભગ અવાજ આવે છે ટક ટક એવું લાગે છે. બીજું જોઈ લઈએ હવે. તો અહીંથી પણ ઉઝરવાનું છે જો. તો કાલમાં ઉઝરી જશે, બંને ઉઝરી જશે. તો બે બચ્ચા અને ટોટલ ચાર બચ્ચા થઈ જાય. તો અહીંથી ઉઝરશે ને આવડું અહીંથી ફૂટશે. તો બંને ઈંડા ફૂટવાના છે એ તો ફાઇનલ થઈ ગયું છે. હવે બચ્ચા થવાના છે એમ. તો જોઈએ હવે કાલ પરમ દિવસ પાછા આપણે જવા આવીશું. મૂકી દઈએ, કબૂતર બેઠું છે સાઈડમાં એટલે. તો જંગલી કબૂતર ભાઈ ખૂબ જ સાસુ મારી રહ્યું છે મને, અને મૂકી દીધા છે ઈંડા આપણે જો સાઈડમાં. જો બેઠું છે સાઈડમાં. તો હાલો એને બે દઈને આપણે વ્યાજી દૂર થોડાક. અને બચ્ચા જો તમે એના બંને, તો બંને બચ્ચા છે અને બે ઈંડા છે, એટલે ટોટલ ચાર બચ્ચા થાય આની અંદર. તો હાલો તો જઈએ આપણે નીચે, બેસવા દઈએ ને ઘડીક વાર. તો મિત્રો તો અત્યારે પાછા કબૂતર છે દાણા ખાવા માટે આવી ગયા છે. તો સિંગના દાણા એને છે ને બહુ પસંદ હોય છે. આપણે સિરાજીને હમણાં ખૂબ આપ્યા છે ખેતરની અંદર, તો એથી અત્યારે જે આવે છે જો. તો આપણે ટ્રેનિંગ ભાઈ સાહેબ છે અને બાકી સિરાજીને જો અંદર સાઈડમાં બેઠા છે. તો મિત્રો યાર અત્યારે જો ચાટીને અંદર છે આ બાજુ, તો થોડો કાંઈ કેરા કરીને થોડો ઘણો છે ને કંઈક મેથી કે એવું કંઈક સાઈટું છે, કંઈ બહુ ખબર નહીં. તો એક બે કેરા કર્યા છે જો. અને બાકી પાણી શરૂ છે આપણે અહીંયા. તો કબૂતર અત્યારે આપણે નજીકમાં આવી ગયા છે અહીંયા જો. તો થોડા થોડા માંડવીને એવું ગોતી ગોતીને ખાય છે આમાંથી. જો ક્યાં ફોલે છે. તો શીંગના દાણા એમાંથી કાઢવાની કોશિશ કરે છે, પણ એમથી ફોલાય એમ છે નહીં કંઈ. બાકી ચાટીન મહારાજ પણ આવે છે ધીમે ધીમે પાછળ છે ઈ. તો આવડા બંને તો અહીંયા છે અને ચાટીન મહારાજ આ રહ્યા જો આવે છે ધીમે ધીમે ઈ. આજા આવી રીતના ના આવે તો ક્યારેક ક્યારેક પાછો આવી જાય. તો મિત્રો મજા કરતી અત્યારે આવ્યું છે પાણી પીવા માટે. બચ્ચાના સાન દેવા જવાની છે હમણાં, એટલે પાણી પીને હમણાં પછી જાહે. બાકી જો અત્યારે કબૂતર બાકી હંધાય આજુબાજુ રખડે છે સેટઅપમાં.
તો મિત્રો, બસ આજના વિડીયોની અંદર એટલું જ. તો વિડીયો સારો લાગ્યો તો એક લાઈક કરી નાખજો, બાકી ચેનલ પર ન હોય સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક મસ્ત મજાની કમેન્ટ કરી નાખજો. મળશે ફરી વાર નવા વિડીયોની અંદર. તો ત્યાં સુધી બે કબૂતર બેઠા છે જો અહીંયા. મળશું નેક્સ્ટ વિડીયોની અંદર. તો ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.